રમેશભાઈ, આ કઈ મગફળી હતી બિયારણમાં?
હરી રેનો કંપનીની મીનાક્ષી.
રેનો કંપનીની મીનાક્ષી ક્યાંથી લાવી હતી?
આ લાવી હતી મેં ચૌધરી અગ્રમથી.
ચૌધરી એગ્રો ભીલડી.
ભીલડી.
એમ બહુ બેઠી છે, ખૂબ જોરદાર.
હારી.
સરસ બેહવામાં તો ભાઈ કેવી છે પ્રવીણભાઈ?
જબર છે મગફળી તો, એક નંબર.
એમ તમે થોડી તપાસ કરો ને.
ફોફાના બી ત્રણ ત્રણ ફોફા છે ને, એ વધારે છે અંદર.
હા, વેરાયટી સારામાં સારી છે.
વેરાયટી બહુ, ફોફાય મોટા છે એની મગફળી પણ ત્રણ ત્રણ છે ને?
ત્રણ ત્રણ. હા.
હા, એકમાં નકે નાના નાના તો આવે છે.
ચારે છે.
37 નંબર. પણ આ તો બહુ ખૂબ મોટી છે અને દોણામાં ત્રણ ત્રણ દોણા ભરેલા છે અને સારામાં સારી મગફળી છે. જોઈ લો મિત્રો.
મીનાક્ષી મારી.
એ ખેતરમાં બધી ચાલુ જ છે કાઢવાની, ટ્રેક્ટર પણ ચાલુ છે.
કોઈ પણ ડોકા લો.
કોઈ પણ લ્યો, હા, કોઈ પણ લ્યો. આ જુઓ, બધા જ કે સારો ડોકો જોઈને ઉપાડ્યો છે એવું નથી. આ બધી જ જગ્યાએ એક જ સરખી મગફળી છે, જોઈ લો.
એક જ માલ.
એક જ માલ છે આ જુઓ. સરસ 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 બિયારણ. જુઓ, સાર લેવાનું પણ ચાલુ છે.
હરીવામાં કેટલું ખબર છે?
મગફળી કાઢવાનું પણ ચાલુ છે.
છૂટકો નથી.
બટાઈ.
હા.
હડમ.
આ ફોફો આ બટાઈ છે.
ઈ તો
એ તો પેનાના લીધે થોડો કપાવાનો છે જ મચોક, એવો તો બટાશે અંદર. સારું, સરસ મગફળી છે. મીનાક્ષી તો મીનાક્ષી જ છે હો ભાઈ, મીનાક્ષી જ વવરાય. ચોમાસામાં વવરાય ને તો.
આ ચોમાસું, ઉનાળું, શિયાળું તમારે સેટિંગ થાય શિયાળું.
શિયાળામાં વાવી છે આ તો, શિયાળું વાવરાય. હવે આ મગફળી છે ને, ઉનાળું ને ચોમાસું તો વવરાય જ, પણ શિયાળામાં વાવવાનો જીવ થાય એવી છે.